યાર મારી ગયો એ બંદો. હલા પણ તારી હામ તારી હામ માર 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 માર, ધોણીઓ ધોણીઓ જા જા જલ્દી જલ્દી. લ્યો તુંય મરી ગયો. હમ આવા ને આવા. હવે આમાં તો કંટાળો આવે છે.
હમ
ભાઈબંધને ફોન કરીને
ફોન કોને કરશું પણ?
ગમે એના કરીને આવડે ઓલું.
એક કામ કરવી, હાથે માથે એમ છે ને તો ઓલાને ફોન કરવી ને બે મળીને લૂંટી લઈ.
હા હા હલો હવજ આય આય ને હાથે માટે એમ છે પ્રોગ્રામ કર્યું એડે. હા તું આય તા હું બોલાય રાખું બીજાને.
એટલે સાતમ આઠમ આવે છે અને મારા બાપાએ મને વાડીઓમાં કામ લગાવી દીધો છે. શું કરવું હવે? મારા બાપાએ ખરા છો બાકી. હાલે લે ફોન આવ્યો. હાલો, હા, નો હોય હતા આવ્યો લે.
પેલા તું ક્યાં ભટકાણો?
ઓલા ઓલાનો ફોન આવ્યો તો અડ્ડા એ કે અડ્ડા પ્રોગ્રામ છે આવી જાય ને એમ એવો ફોન આવ્યો તો.
કેટલા પૈસા લાવ્યો? આજ મારે મારો આ ટકાને લૂંટી લેવો બે થઈ. મોટા આવી જાઓ.
આવો આવો રામ રામ.
આવો આવો
હાલો આવી ગયા ને? હાલો બેહો.
આવો ઓલો ઓલો આવતો પીછે હાલો.
આવો બે આવો.
હાલો લાવે પન્નો લાય, પન્નો લાય.
આજ તો દસ હજાર છે ને એના વીસ હજાર કરીને જાવ તો દા. એ ભાઈ મોટો ભાઈ આવ્યો, જગ્યા કરો આજ તને અહીં લૂંટીને જાવ તો દા.
હાલો નાખો.
હાલો આવ્યા.
હાલો નાખ્યા? એ ત્યાં નાખ્યા?
હા
હા ભાઈ તું બંધ થઈ ગયું.
હરખાઈ નાખજો કે.
અરે જુગારીયો હો, હમ જીતીને જાઓ.
હા અમે હું કે કેરોસીનની લાઈનમાં નથી ઊભા હો.
હાલો બા ગલ્લા કમો ચાલુ રાખજે.
ના ઘોર અને
હાલો મારું ભાઈ.
હાલો હું ડબલ આવ્યો.
અય ઉભા ઉભા હું જોઈ લઉં મારા. આમ જાને અહીંયા જોવા આવી છો તે
મૂંગો બે ને મૂંગો.
કાંઈ પન્નામાં આવ્યું નહીં. તું આવ્યો એટલે બુંજાળા એકેય પન્નું આવતું નહીં. જાવ દાલ નીકળ હાલ
હા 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 હા.
જાવ દાલ આમ.
અલે ભાઈ ભવાડા કરો માં વયો ગયો ને ભાઈ.
હા ભાઈ ગયો.
હાલો તારે આવવાનું છે?
હા
હાલ હું બસો આવ્યો.
હું બસો આવ્યો.
હું બસો આવ્યો.
હા હાલો હું ત્રણસો.
હું ત્રણસો.
હું ચારસો.
એ તે ત્રણસો જ નાખ્યા છે.
હાલો હાલો
ખોટું બોલ ના નાખી એક.
હાલો
હા ના
આ સીટિંગ કરે છે.
અરે શાંતિ રે. આ વયો ગયો ને, બોલતો ને વચ્ચે ઘડીક બાજી બગાડતો નહીં.
હા હોય ગયો ન બોલ.
આને લઈ જા, આને લઈ જા. હાલો ઉભા રહ્યો, હું જોઈ લઉં ભાઈ.
જોઈ લે જોઈ.
એ ઓલો આવ્યો, ઓલો આવ્યો, ઓલો આવ્યો.
એ ક્યાં છે?
ક્યાં આવ્યો?
કોણ આવ્યું? કોણ છે?
હાલો, કોઈ નીચે આવ્યો, ખોટા ખોટા કહેતો હતો. હાલો, તમારે આવવાનું છે?
લે એમ નો હાલે. હા
હા,
હાલો, ઉભા રહી જાઓ ભાઈ. પૈસા પૈસા. હાલો, પંદરસો આવ્યો.
હાલો હું આવ્યો.
હું આવ્યો.
બે બહેનમાં આવે છે મારા દીકરા મરવાના છે. હાલો,
ઉભા રે, હું જોઈ લઉં.
હા જોઈ.
અરે બાજીમાં કઈ આવ્યું નહીં ને, હલાઈ ગયું છે વધારે. મીકવાના તો થતા નથી જ તે. હાલો હું આવ્યો,
હાલો હું આવ્યો.
હાલો ભાઈ, ડબ્બા.
હું આવ્યો ભાઈ,
હાલો ભાઈ હું આવ્યો.
હાલો, ગયો
આવડા બે મોરા મોરા આવે છે, મારે મરવું નથી. હું ગયો.
બસ.
હું આવ્યો.
હાલો, હાલ ખોલી નાખ ને, હાલ ને.
બાજીમાં કાંઈ હતું નહીં તોય દીધો ને મરે મરો. પૈસા બહુ છે, ગણવાનો ટાઈમ નથી.
એટલે
બાવલિયા આ તો હલવાયા.
દવા લઈને ગયો તો અને કાંઈ વધ્યું નહીં. મને માર્યો એટલો. મને એના બાપાને ફોન કરવો પડશે હવે. હલો, આ રમાકા, તમારો ઓલો છોકરો ઓલો વિશાલ છે ને, ઓલો ભૂંગળા વાળા અડ્ડા રમવા આવ્યો છે, એ પાસે જુગાર હો. એ હાલો
તડક્યો બહુ છેલ્લા ઘડી સુઈ જાવ.
એલા કોનો ફોન આવ્યો? હા, ક્યાં રમવા બેઠા? એટલે ક્યાં રમવા બેઠા?
હાલો દેખાડ. કાકા તમે ઉભા રહો, હું આવું છું.
હું આવ્યો,
હું આવ્યો.
હું આવ્યો, હું આવ્યો.
હું આવ્યો.
રમો ને રમો
રમી તો શી આને ભાઈ આ રમવાના જ જતો. દાદા હાલ આવ્યો હું, હાલ આવ્યો, હાલ આવ્યો.
તમરો
રમો
હવે રમી તો શી તું ભાઈ નાખ ને.
રમો.
એટલે ભાઈ રમી છે ને બોલતો નહીં રમવા.
રમ્યો રમ્યો.
રમો નહીં, તારો બાપ રમો હો. મને માર્યો ને.
પૈસા તો નો જ મૂકું.
ચોર ચોર ભાગ્યો.
ઉભો રે, ઉભો રે. ચોર.